अभी मजा आएगा ना भिड़ो।
ઓય ઓય, કોણ છે, કોણ છે, પણ કોણ છે? એક મિનિટ, મારો કેમેરો ચાલુ છે, હમણાં ખબર પડી જાહે.
હા દીકા.
ટીચર એમ કીધું વાલીનો નંબર લખી દો.
લાઈન બટા લખી દો.
શું કરો છો આ?
વાલીનો નંબર લખું છું.
વાલાનો નથી કીધો, વાલીનો કીધો છે. આને એકને કઈ ખબર નથી પડતી, હું તો જ રહેવું, આખો દી હું તો જ રહેવું છે.
अभी मजा आएगा ना।
કામ વાળી બન્યો નથી, કામ વાળી, કામ વાળી. કેમ બુક ફાડી નાખી? આ ભણવા હાટુ લીધી હતી ને બુક, કેમ ફાડી નાખી? હે, તને ખબર છે આમાં તારે ભણવાનું છે તોય ફાડી નાખી તે?
શું છે, નકરો છોકરો છે, ખીજાય ખીજાય શું થઈશો?
તમને બહુ પ્રોબ્લેમ આવે છે ને હું બોલું ઈ, તો હવે આજથી હું નહીં બોલું, બસ.
કાંઈ વાંધો નહીં, નહીં બોલતી.
એકવાર વિચારી લેજો કે સ્ત્રી બોલવાનું બંધ કરે તો આદમી બરબાદ થઈ જાય હો.
અરે હું બરબાદ થવા માંગુ છું, માંગુ છું.
અત્યારે રાતના 10 વાગે ક્યાં જાવ છો?
અરે મારે ઓફિસ થી ફોન આવ્યો છે, મારે એક પ્રોજેક્ટ છે ને એ પૂરો કરવા જવાનો છે.
આ ઓફિસના કાગળિયા પડી ગયા.
अभी मजा आएगा ना भिड़ो।
દૂર હટો, मैं पराई स्त्री को हाथ नहीं लगाता, मैं शादीशुदा हूँ।
क्यों तूने मेरी फुर्सत की, क्यों दिल में इतनी हरकत की, इश्क में इतनी बरकत की।
ઓય, તમારી નજરમાં મારી કેટલી કિંમત છે?
તારી કિંમત, તારી કિંમત તો મારા માટે છે ને લાખો કરોડો ને અબજોમાં છે.
તો હાલો, એમાંથી 50 રૂપિયા આપું, મારે પાણીપુરી ખાવા જાવી.
હાલા જમવાનું કાઢ, મને ભૂખ લાગી છે ભાઈ.
હા હાલો, ગુવારનું શાક બનાવ્યું છે, આપી દઉં.
નકરું ગુવાર ગુવાર નું, મને ગુવાર તો નથી ભાવતો, તને ખબર તો છે.
તો મારે હું બનાવવું? તમને નો ભાવે ગુવાર, રીંગણા નો ભાવે, ભાજી નો ભાવે, કઈ કાંઈ નો ભાવે, બનાવી હું દેવું મારે?
બટેટું તો ભાવે છે, તો બટેટું બનાવાય ને.
તમને એકને બટેટો ભાવે, બીજા બધાને શું કરવાનું? મારે બે ત્રણ ત્રણ શાક બનાવવા.
બનાવાય ને, એમાં તને વાંધો શું છે?
વાંધો નહીં, કેટલા શાક બનાવવા પડે મારે?
અરે યાર, મને ખબર તો છે ગુવારનું નથી ભાવતું.
ખાઈ લેવાય ક્યારેક ક્યારેક ગુવારનું તે.
બીજું કઈ નથી બનાવ્યું?
બીજું તો રોટલી બનાવી.
તો રોટલીમાં છાશ હારે ખાવું ને?
ખાઈ સારે ખાઈ લો ને, એમાં શું છે?
ગોળ ને રોટલી ખાઈ લે, હાલ હવે. બીજું તો હું, મને ગુવારનું શાક નથી ભાવતું, તો તમારે ગુવાર ગુવાર ને ગુવાર જ બનાવો.
ક્યારેક તો ગુવાર ખાઈ લેવાય ને.
પણ નથી ભાવતું એટલે તો તને કહું છું.
તમારે હાટુ રોજ રોજ બટેટું બનાવવું મારે?
બટેટું બનાય તો જ મને ભાવે.
બીજા ન ભાવે એનું શું કરવું?
अभी मजा आएगा ना भिड़ो।
મારા તો બટેટાનું બનાવવાનું, તમારે ગુવારનું બનાવવાનું.
સારું, બીજું લીધા પછી એક અડે એક, બગડે બે, બગડે ત્રણ, છ ગડે ચાર,
एकदम इन्होंने वक्त बदल दिया, जज्बात बदल दिए, जिंदगी बदल दी।
છ ગડે ચાર.
ओ भाई।
નકરો ફોન ફોન ફોન. આ ઇન્સ્ટાગ્રામે તો પથારી ફેરવી નાખી છે. મારે ટાઈમે રસોઈ બપોરે જોઈએ તો નથી જોતી. હાલ મારે નીકળ. તા તો ઇન્સ્ટાગ્રામમાં થોડાક ફોલોવર વધી ગયા તા તો ઈ ઈ ઈ ઈ ઈ. ફેસબુક ને ઇન્સ્ટાગ્રામે તો હાવ એટલે હાવ દઈ દીધું છે.
એ આમ જો તો કેટલી મસ્ત છે જો.
હા હો, સરસ છે.
તો હું મંગાવી લઉં?
મગાવી લે, પણ મારી એક શરત છે હો.
કેવી શરત?
પણ તમે બે હપીને રહેજો ને વ્યવસ્થિત કામ કરજો ને બાતતા બાતતા નહીં.
એલા એ હું હાડીનું કેવું છું. હાવ પણ મગજ ક્યાં દોડાવે છે.